હે,
આમ હું ક્યાં જાઉં ક્યાં નહીં, બધે બાજુ છે એમ.
બધી બાજુ નકરું અંદર ગલી ગલીમાં છે ને આમ જુઓ, આ કપડાથી જ્યાં જુઓ ત્યાં દસ દસ રૂપિયા. જુઓ, જે વસ્તુ લઈ લો બધી દસ દસ રૂપિયામાં. દસ પાંચસોના બે, અઢીસો રૂપિયાની એક, જે તમને સારું લાગે એમાં. પાંચસોની ચાર ને અઢીસોની બે. જુઓ મસ્ત મસ્ત છે કે નહીં? પાંચસોની ચાર, બસ અઢીસોની બે, એકસો પચીસની એક. હેલો મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, બાપા સીતારામ. ને અત્યારે વાગી જશે સવારના સાત અને આપણે આવી જશે આજે રવિવારીમાં તમારા માટે સ્પેશિયલ વીડિયો લઈને. એક જે રવિવારે આવી છે ગાયત્રીમાં રવિવારે સુરત હોય એ નહીં આપણે, અને આપણે આવી જશે પર્વત પાટિયા, પૂણા પાટિયા પર જે રવિવારી ભરાય છે ને ત્યાં. જો આ પુલની બાજુમાં જ છે રવિવારે અહીંયા, અને આપણે ત્યાં જઈશું ને અંદરનું જે જે હશે કલેક્શન તમને બતાવશું. બહુ સારું બધા કહે છે કે અહીંયા મોટીમાં રવિવારી ભરાય છે, તો તમને પણ બતાવશું ને. હાલો અંદર જઈ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને રવિવારે કેવી લાગે જરા કમેન્ટમાં જણાવી દેજો અમને.
જય માતાજી, જય બાપા સીતારામ ફેમિલી. જો અમે આવી ગયા છે રવિવારીમાં, આ પહેલી વાર આવ્યા છે. એ કેવું છે અંદર કેવું નહીં, આગળ વિડીયોમાં બનાવી રહો એટલે તમને બતાવશું.
અહીંયા છે ને વીસ રૂપિયા ત્રીસ રૂપિયા મંચુરિયન ને નૂડલ્સ મળે છે. આ રવિવારીમાં ખાવાની પીણી બધું મળી રહે છે. જો કપડાને એવું તો મળે જ છે, એની જગ્યાએ મંચુરિયન, ઓલપા ખારી સિંગ ડાળિયા એવું વેચે, આ બધું કપડાં વેચાય. જો પૂણા પાટિયા રવિવારે છે ને બહુ જોરદાર છે. આ બગીચા જેવું અંદર છે અને અંદરની અંદર તમારે છે ને આરામથી લઈ શકો એવી બધી વસ્તુ છે. અને સાડી ને કુર્તી, ટોપ બધી વસ્તુ અહીં મળે. જુઓ બધું જોવી છે અમે અત્યારમાં, આને લઈને આવ્યો છું અત્યારમાં રવિવારીમાં એને. જો આ ડ્રેસ છે ને બહુ મસ્તીના છે. જુઓ ગમે છે કે તેનામાંથી? હે
ગમે તો છે,
હા, ગમે તો છે. પાંચસોના બે, અઢીસો રૂપિયાની એક, જે તમને સારું લાગે એમાં. પાંચસો અઢીસો એવો જ ભાવ છે આ બાજુ. આવજો ક્યારેક આટો મારવા આ રવિવારીમાં. જો મસ્ત મસ્ત કલેક્શન છે બધું. નાના છોકરાના કપડાં છે ને બહુ મસ્ત મસ્ત મળે છે. જો આ શર્ટ ને એવું કેવા નાના નાના છે, પેન્ટ છે નાના. જો આ રીતનું નાની છોકરીઓના ઓલા છે, શું કહેવાય, પ્લાઝા ધોતી. આન પર પાછી આવી ગઈ છે ચણિયા ચોળી. ચણિયા ચોળી વધારે જોવા મળે છે અહીંયા. જુઓ આખો સેટઅપ જ આવે એમનો. મમતા આગળ આગળ હાલી જાય છે, હું પાછળ છું. હાલી હાલીને તમે થાકી જાઓ ને તો એ પૂરું નથી થાય એવું. બધી બાજુ અવડું મોટી રવિવારી છે ને, હે
બહુ મોટી છે. આમ હું ક્યાં જાઉં ક્યાં નહીં, બધે બાજુ છે એમ.
બધી બાજુ નકરું અંદર ગલી ગલીમાં છે ને આમ જુઓ આ કપડાથી જ્યાં જુઓ ત્યાં સાડી ને કુર્તી ને પ્લાઝા ને.
આમ જવું તો આપણે આમ જવું.
હાલો ને ગમે બધું નીકળવાનું છે આપણે. બધું નવું નવું કલેક્શન જોતા જઈએ, તમને દેખાડતા જઈશું. સાડીઓનું કલેક્શન જુઓ આ બધું તે આપણે ગાયત્રીમાં જે રવિવારે ભરે એને કરતાં બહુ જબરદસ્ત છે આપણે. જુઓ મસ્ત મસ્ત છે બધું. સાડીનો સ્ટોક જોવો અહીંયા બહુ મોટો સ્ટોક છે સાડીઓનો. નાના છોકરાના અને મોટાના બધું ભેગું મળે મિક્સમાં, તમારે લેવું એવું. ચપ્પલ છે જુઓ, ચપ્પલ છે, નાની મોટી ટોપીઓ, નાના છોકરાના કપડાં, નાઇટ ડ્રેસના પેન્ટ છે, અલગ અલગ બધું જોવા મળશે તમને અહીંયા. આવજો આટો મારો ક્યારેક રવિવારીમાં. જુઓ ચૂંદડી ને જો પાછા સણિયા સણિયા થોડી પાછી દેખાઈ ગઈ, જો મસ્ત ડાયમંડ લગાડેલી હોય નકરી ભરચક. હાલો આગળ જો આ નાના છોકરાના કપડાં હવે પસંદ કરે છે, અરજીઓને ગોતે છે. ને આ પુલની બાજુમાં જ એકદમ છે, સાઈડમાં છે ને પુલ બને છે. જો ઓલી બાજુ મેટ્રોનો પુલ છે ને પર્વત પાટિયા. જો આ બાજુ ચણિયા ચોળીનો સ્ટોક આવી ગયો પાછો. પેન્ટ છે લેડીસોના, હા આ લેડીસો માટેના પેન્ટ છે. પછી એ ફૂલદાની, ઘડિયાળું, જો ઘર માટે ફૂલદાની ને એવું લગાડવા જોતું હોય ને એ મળી જાય છે. તો આ નાની મોટી ઘડિયાળું બધી મળશે નાના છોકરાની. જો આ ફૂલદાની છે. માર્કેટેથી ભરાતી ભરાતી આવે છે. ખોટા વાળ મળે જો અહીંયા આંબુડા ને લેવા તાર લેવા છે ખોટા વાળ. જો અલગ અલગ વીક ઓલી શું કહેવાય વીક જોવે તો કીધો. અને આ બાજુ તો ઠેલા પર્સ ને એવું મળે છે અલગ અલગ, તમારે જેવા જોવે એવી સાઈઝના. તો હજી તો રિક્ષા ભરાઈને ભરાઈને આવે છે. અને આ બધું પટ્ટા પાકીટ એવું બધું અલગ અલગ છે. બહુ મોટી માર્કેટ છે, વિઝિટ કરજો ક્યારેક આ બધું આવો પર્વત પાટિયા. દસ દસ રૂપિયા દવા જે વસ્તુ લઈ લો બધી દસ દસ રૂપિયામાં. જો ગાડી ગોતી હોય રમકડામાં એને દસ દસ રૂપિયામાં બધું મળે. નાની મોટી હા જો દસ રૂપિયાથી શરૂ થાય તો તમને જેવું જોવો ને એવું કલેક્શન મળી રહે બધું અહીંયા. પાંચસો ની ચાર ને અઢીસો ની બે જુઓ મસ્ત મસ્ત છે કે ને. પાંચસો ની ચાર, બસ અઢીસો ની બે, એકસો પચીસ ની એક. આજે તૈયાર બ્લાઉઝ આવે ને એ પચાસ પચાસ રૂપિયામાં છે. જુઓ લાડ બધા અલગ અલગ છે. જુઓ જે સારું લાગે એ તમને. અત્તર મળે છે, અત્તર મળે અને બાંધણી સાડી છે. અને આ બધું સિંગસાણે ડાળિયા, બદામ શેક, આવું બધું બધું તને અલગ અલગ વસ્તુ મળે છે. તો અહીં પર્સ ને એવું ટીંગાય છે આગળ. મમતાની બધા આમ ગયા છે ક્યાં વૈજા ગોતવા દો હે.
તો એટલી બધી છે ને કે માર્કેટ આખી ફરી લો ને તો તમે થાકી જશો પણ ખૂટશે નહીં. અને જો આ નાના છોકરા માટેનો બધું ટીડી ડિયર, જો આ પીપર્યું ને એવું બધું દસ દસ રૂપિયામાં આવડવા. જો રવિવારે એવડી મોટી છે ને તે પરસેવો વળી ગયો. સવાર સવારમાં નાહી ધોઈને આવ્યો તોય પરસેવો વળી ગયો છે ને. અને રવિવારે તો પૂરી થતી જ નથી. જુઓ આ પીપર્યું ને એવું ગોતે છે. હવે તૈયાર બ્લાઉઝ મળે છે જુઓ અહીંયા સાડી માટે જેવા તમારે જોતા એવા અલગ અલગ. મમતા આગળ આગળ વહી ગઈ છે. એટલે પાછી ચણિયા ચોળી આવી. ચણિયા ચોળી છે ને, ચણિયા ચોળીનો સ્ટોક બહુ ઝાઝો છે અત્યારે. જ્યાં જોવો ત્યાં ચણિયા ચોળી વધારે જ દેખાશે. જુઓ કેવી ભરસક આખી છે બધી. હજી તો બધું ખુલતું ખુલતું આવે છે. હજી અમે સાત વાગ્યાના આવી ગયા, કલાક થઈ છે, આઠ વાગ્યા છે અત્યારે. જો સાડીનું આ બધું છે ને હજી રિક્ષાઓ ભરી ભરીને આવે છે ને જાય છે. સાડીયું ને એવું વધારે છે. ચણિયા ચોળી હજી આગળ આવે છે. ચણિયા ચોળીનો સ્ટોક વધારે દેખાય મને તો. કામ જો આ બધી બધી ભરચક વાળી સાડી, ડાયમંડ વાળી ને એવી છે. જો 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 આવી ગયું ને પાછી ચણિયા ચોળી, રાજી ચણિયા ચોળી સેલ આ બાજુ જો. હા, ચણિયા ચોળી છે અલગ અલગ. જો
રેટ પૂછ.
બધું મસ્ત મસ્ત વસ્તુ છે. વાળ આવ્યા પાછા, નકલી વાળ, ખોટા વાળ છે. જુઓ બ્યુટિક બ્યુટિક બધું અંદર. આ બાજુ જો ગળાનું વસ્તુ છે પહેરવા માટે, લગ્ન પ્રસંગમાં છે ને સારું લાગે બધું આવું. બંગડી, ચૂડા, ચપ્પલ આવી ગયા છે નાની નાની મોટી મોટી સાઈઝ, બધી સાઈઝ અલગ અલગ. જુઓ જો આ રીતનું છે, નાની નાની મોજડીયું છે. માંડ માંડ બહાર નીકળ્યા છીએ અત્યારે. બધું ખરીદી કરી લીધી છે. અને એડ્રેસની વાત કરું ને તો પર્વત પાટિયા પુલની બાજુમાં એક્ઝેક્ટ મેટ્રોનો પુલ છે અને આ એની બાજુમાં જ છે રવિવારી ભરાય છે. તો ક્યારેક આવજો, વિઝિટ કરશો. હાલો હવે જઈશું આપણે ઘર બાજુ.